Surendranagar માં કોટ ગામના ખેડૂતોએ પાવરગ્રીડ કંપની સામે કલેક્ટર કચેરીમાં વિરોધ નોંધાવ્યો. ખેતરમાં પાંચસો પાંત્રીસ પોલ ઊભા કરવામાં આવ્યા, પરંતુ યોગ્ય વળતર ચૂકવવામાં ન આવતા ખેડૂતો કંપની સામે રોષે ભરાયા છે. હળવદના ખેડૂતોને રૂપિયા નવસો નેવ્યાસી, જ્યારે કે કોંઢ ગામના ખેડૂતોને માત્ર ત્રણસો ત્યાસી રૂપિયા આપવામાં આવતા હોવાથી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પૂરતું વળતર નહીં મળે તો વીજપોલ ઊભા કરવા દેવામાં નહીં આવે તેવી ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
તો અમારા દરેક ખેડૂતની એક જ માંગ છે કે જે પાવરગ્રીડ કંપની ખાવડાથી કોંઢ ગામમાંથી પસાર થાય છે સીમમાંથી, તો અમે બધા નાના નાના એક સીમા નાના ખેડૂતો છીએ, તો અમારી રોજી રોટી એમાં ચાલે છે અત્યારે. તો આવડો મોટો અત્યાચાર અમારી માથે ન કરે અને અમને વળતર પૂરેપૂરું મળે એવી અમે કલેક્ટર દ્વારા સરકારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
ખેડૂતોને પૂરતું વળતર આપવામાં નથી આવતું. જે હળવદ અમારા કોંઢ ગામના સીમાડે જ છે. હળવદના જે ખેડૂતોને નવસો ને નેવ્યાસી રૂપિયા આપવામાં આવે છે, ત્યારે કોંઢ ગામના ખેડૂતોને ખાલી ફક્ત ને ફક્ત ત્રણસો ને બ્યાસી રૂપિયા સ્ક્વેર ફૂટે આપવામાં આવે છે. જ્યાં સુધી અમને યોગ્ય વળતર નહીં આપવામાં આવે ત્યાં સુધી આજે અમે કલેક્ટર સાહેબ શ્રી પાસે રજૂઆત કરવા આવ્યા છીએ. જ્યારે હળવદનું જે વળતર છે એટલું અમને ચૂકવવામાં નહીં આવે તો અમારા ખેતરની અંદર એક પણ વીજ પોલ ઊભો કરવામાં નહીં કરવા નહીં દે. પોલીસ હોય કે ગમે એને લાવશે.